આશા પૂરા સપનું પૂરું કરશે કરશે.
હાય ગુલાબ ગુલાબ માર ભાઈજાન તો મને લાફો દેવાળી ગયો છે, પણ તું હા કહેતા બધે તાન તું એકલો મોમેરું. કોઈ પાછળ તો આવતું તો છે ને યાર, કોઈ નહીં આવે મારા અંદાજે હો.
વડનગર જઈએ તો મજા જ નહીં. વડનગર બજારમાં હું વાહન જખતો તો હો હો વાહન વાહન.
અલ્યા.
હા, તિજોરી બીજોરી કાકા શું શું જોયું ઉપરે? હું તો વડનગર ગયો તો.
કંટ્રોલ નહીં થતું આમ, કંટ્રોલ નહીં થતું હો.
કેમ?
ઓ ગામમાં બહુ ચરબીઓ વધી જાય છે બધાની એમ.
સરબીઓ તો મૂવી હતી, પણ હું વડનગર ગયો તો કોઈ તિજોરીઓ જગા.
લખા ઉકા રે રહીને આવતા રહો છો.
તમે ખોટા તમે આવો છો, આ નહીં મોને આમાં.
તો હું તમે આપણા કાકો ખરા કે ભાગ આલવાનો તો મમ્મી મને હે રહી ગયો.
શું થયું? હા. ઓ પણ હું બધું જોઈને જ આવ્યો છું. તાર ભાગ તો આપણે આલવો જ પડશે, પણ હું નવાઈ છે.
તું જજે તે તાર હું નહીં આવું તો તાર તાર જવું હોય તો.
પણ હું પ્રશ્ન બને પાછો ફેર બંધ લડાકું કર્યું.
તાને નતા અમારે
ગમતમાં ગમતમાં ગુલાબભાઈને એક આલી હતી ભાઈ.
ગમત નતા કરતા.
ઘરમાં લડવાનું તો થાય યાર.
હા, એટલે તો હું પાછો આવ્યો તો બધા બેસી રહ્યા છે, નટુભાઈ છે, રમતુભાઈ આયા છે.
પણ મારા શેરી પાસે રાગ કરશી એમ કેવું છે મારું. અત્યારે રાગ કરતી હું હતો શિવાની એમ કેવું.
મમ્મી મને ઘાસ મેલ્યા છું.
આ છોકરો નહીં તૈયાર તમારો.
એ એમ તો આવશે તાને થઈ પડશે.
પાછો મારા કોણ આવશે?
હજી મેઘા લઈ લેજે આપણે કે.
એ તો હું નહીં આવું.
ખબર જ નહીં પડી, હું કંટાળી ગયો છું.
ના, હું લઈ લઉં.
હું નહીં આવું.
ના, ના, હેડો, હેડો.
ના શંભુભાઈ યાર મારું કરવાનું મારા.
ના, હેડો.
એને તો હક જ્યાં લખો પા તો આપણે એકલા પડ દેવું માં મેળ તો.
હા ગુલાબભાઈ,
થોડો થોડો ટેકો મેં કરશું.
હું એ કરો ગુલાબભાઈ ટેકો તો.
કયો?
ટેકો તો કાં હોય લાફા મેલવા પડી તારે.
ટેકો કરજો કે પચાસ પચાસ
ભાઈ જેવું ભાઈ જેવું ભોગ આપણે થાય.
આવે ને પાછા.
હા, એન મેઘલો ને તો
મેઘલાને લાવ્યો હતો.
આ આયા જો મેઘલોને પાછા વળી.
હે ફાળો છો તે આમ?
આમાં કાકો બધા સંબંધ બગાડ્યા.
અને આ છો તે લઈને આયા પાછા તમે?
હજાર ફઈઓ છે, એક ફઈ શકે.
કે હું તો કદી કોઈ ના કઈ બગાડતો ને, આમાં કાકો જ બગાડી નાખે બધે. રોજ કેવું છે કે મેરો આ છે કે તમે પ્રશ્ન ઉભા કરી નાખો છો આવા.
આ રીતે ને વાટમાં પડી જ છે શંભુભાઈ. ઉઠાઈ
આ જોઈએ કે હું હાલ પાણી પીને આવું ને પાછા લઈને આવ્યો, બોલો એમ કહેતા હતા મને.
ધાર્યું તો હોકી લાયા, ધાર્યું લઈને ફરે સીવન પૂછ્યા હો, મોમાન ઘેર બેઠા છે તારે.
એ મોમાં આપણને કોઈ ના કરી શકું. ભલભલા જેવો મોમાં આપણો ટોટિયમ પરું છું.
મારે તો વાત જ ઉભારતા નહીં.
તારે પણ ધમકાવાના નાખ.
ઓને શું લાફા પર મેલવાના આવતું તું યાર.
એ લાફા યાર, વ્યવહારનું તો કેવું પડે કે ના કેવું પડે?
સાચી વાત છે શંભુ- નટુભાઈ તમારી.
તાને. આ કાલ બે- પંદર- ત્યાં બેઠા ને દર લાફા મેલ્યા હતા. ના મેલવા પડે.
મારું કેવું છે, વ્યવહારનું કેવું પડે.
જો આ પ-
આ મો મેરું છે.
હા.
જુઓ કોઈ એ બે બુન તો બેવાની છે કે?
હા. બેવાની છે.
એકની છે?
ના, બેવાની છે.
હા, તો પછી બેવાને ભાગ ના આલવો પડે.
ભાગ તો આલો, એમાં તો છે કે યાર?
રમતુભાઈ. એ થોડો છે ને મારથી નેનો છે એટલે એને છે ને મર્યાદામાં રહેવું પડે.
હા તે તમે એકલા ભરજે હો મમેરો.
હું એકલો જ ભર દેવું પણ ઓન ના બોલાવું.
હા નહીં બોલાવો.
ભાઈ આ એ દન આયો તો
કીધા જેવું જ નહીં.
તમે એકલા ત- તમે ને મેઘલો ને બે જણા ભરી આવજો મમેરો.
અને તમે નહીં આવો?
અમે ગુલાબભાઈ અંગાત રહેવાના.
બીજા કોઈ ના આવે, કોણ આવતું હોય પછી?
જો.
એમ તો તાર હું એકલો ભરું.
પણ એ બે ભાઈ હરખા જ છે, કોઈને કોઈ કીધા જેવું જ નહીં.
એ તો મને ખબર છે પણ તાર કાકાને શું ઉપોણી જાય છે?
તાણ.
તમે તો કોઈ બોલો, હું હું તો ખવા આવ્યો ધાર્યો ને આ જો કી.
પણ બે હરખા છે કહેવાનું કોને મારતો?
પણ તમારે લાફા મેલો
બે શેર નહીં મેલે કોઈ, એવું થોડું
આઈ જજો, અમારે લાફા મેલવા તો મેલ દેજો.
પણ મોટા તો સહન શક્તિ રાખવું પડે તમારે યાર.
તાણે.
બસ હરખો મને કર્યું છે બે જણા. શું કરવાનું મારે કયો?
ગુલાબભાઈ તમે હું કા લાફા મેલતા હતા પણ?
તું હેનો મેક મેક કરે કમાવ.
પણ હું શું મેલું? હું તો ખાલી કેવું છું.
તમાર બેન હું સહ પાછો આ જે કરવા એ કરો ને.
તમે ઓય આવી જજો, ઓમ આવી જાઓ.
ઈ શું બેઠા ગુલાબભાઈ પાછા?
આ બરોબર છે.
બરોબર નતા.
આમ આમ ફરી દેજો મારો તો બ્રો.
પોપટભાઈ
તમાર પાસે લખાબા હાલાવો બ્રો, તમાર પાસે રકમ કેટલી પડી હાલ?
તો એક પડી.
એક લાખ જેવા પડ્યા છે તો તો લખાબા તો આપણને કેટલી પડી છે?
હાલ તો મોઢા મેલવા બે રૂપિયા નહીં.
તો ના તો હું હાલો રૂપિયો.
ના ના તમારે મહી નાખવાના આવું.
આમ તો ભાઈ આ એવું ના કહેવાય કે પૈસા આલે હું કેમ કહેવાય કે યાર.
પણ એ એવું કીધું પૈસા વાળા છે તો કે છે મોઢા મેલા રૂપિયો ને રૂપિયો જ માપવાના હ.
પૈસા તો સહી આમ પાછા નહીં મેકલા નહીં લે પૈસા તો આપા.
પૈસા લોટ છે પણ શું કરવાના?
લે ભાઈ.
એ રાગ જ નહીં લાવતા કદી. આ તું જે રાગ લાવ્યો તો સારું હતું કે તો
વાપરવાનું રાખો, વાપરવાનું.
પણ હોય એના-
આ હું આટલો લબડ્યો ના હોત, આ છેલ્લો મોટો થયો.
અને બુનને દાગીના હું મંગાય તમારે?
ચાર મંગાય.
ચાર મંગાય છે એમ? હારું કાઠું કર્યું છે. લાખ રૂપિયા
એ બે આ લાવશી ને બે પેલા લાવશી કે
એ વાત ગોડી કરી, એ વાત ગોડી કરી. તમે
અને એવા તો પાછું જો કુટુંબ એ મોટું છે યાર.
મોટા મોટા લઈ જવા પડે યાર.
પચાસ સાઠ કરોડ કુટુંબ છે.
તાણ.
વાત આવી પણ બુનો એ પણ હરખું રાખ્યું છે. એક ભાઈને સારું રાખ્યું છે ને એક ભાઈને નહીં સારું રાખતા. મારા કાકાને સારું રાખતો.
આઈન વાત
તાર કાકાને હારું ના રાખતો હોય.
પણ એમને તો નહીં કીધું એમ ઈ.
આઈન વાત.
તમારે સારું રાખે છે.
કદી તાર- સવાણું કદી આલ્યું છે?
વાત કરો છો. વાત તમને
કશી વસ્તુ લઈને નહીં આવતા બાબતે.
અલ્યા પણ તમે સવાણાના પૂછ્યા છો એમ કેવું છે?
ભૂસા નહીં, કદી અમારા ઘેરે નહીં આવતી ને હું ઘેરથી જતી રહે.
પણ આમ તો ભાઈ કદાચ એવું થતું હોય આ બુનો આવતી હોય, અરે મોટું હંતાડતા હોય તો પછી.
પૂછવું પડે કે.
ના ના
વાત નહીં રાખતા ને.
હું શું કેવું છું, એરા નહીં કેતા એ મોઢા જ ભગવાન કેવરા હતા કે મારા મોઢા મેલો રૂપિયો નહીં, એટલે બુન આવે હારી આવે તે હજાર નો હાલ ઓઢીને જાય અને બુન આવે તે પેલી પચાસ રૂપિયા વાળી પચાસ રૂપિયા ના હાલે મોય મોય તો.
તાણ. હમ. મેં કીધું આવું કરવાનું ને
હા?
એવું નહીં
મન તો માર બુન ઘેર આવે ને તો મન જબ્બન કરવા થાય, પણ માર ઘેર આવતો જ નહીં એટલે હું એ જાન પછી પડતું રહેવા દઉં.
લે આપણા ગુલાબભાઈ શું કહેવાય છે?
પણ એ રહ્યો હવારે આવું કોઈ હવાઈ ઘેર હોય છે મુંબઈ કેજો.
પણ અમે
હારો એ બધો વાત મેલો ને વાત કરો છો તમે બોલ્યા વગર.
હવે મોમેરાનું તમારું કરવાનું કેજો, મોમેરું તમારો ભાગ આલવાનો નહીં આલવાનો કેજો.
નહીં બને.
નહીં બને ને?
આ મેઘલા પૂછો કે મેઘલો મનાવશે એ તો.
મેઘલાને કોઈ ખબર નહીં પડતી.
મેઘા તું એ ક્યાં કીધા કાકા?
મેઘા તારે કેવું જ કહી દેજે આટલા વખત બરોબર ભાગ આલવો તો કયો અત્યારે, નકા પંચ ઊભું થઈ જાય ને પછી મજા નહીં આવે.
હું કેવું હું તો
પછી ને મજા પાછું
કાલે અમે લુગડો હરવા જવાના છીએ.
એ તો વ્યવહારની વાત, પણ મારા વશમાં વાત આજે તમે મારા વશમાં મારા હરખું થવાનું થાય સારું.
ઊંધું ગાલે ધરજો પેલા તું
અલ્યા પણ તારો ભાઈ નહીં
તું ઊંધું ને ગાલ ધરજો પેલા
વાત સાચી છે, પણ હરખું થવાનું મારા આવે છે, કારણ પેલા માનતા નહીં મારી વાત.
તાર પાસે આમ જો તાર કાકો તો આદર્શ કાલ મરી જાય તો તું કરે.
તો આમાં ધરજો વાત કર.
એ પેલા પેલા ના કર ના કર, હારી જોયું હમણાં હાલ લોહી ની બંબુડી વગડી
મારા તો ભાઈ
આ જોજો ભાઈ, મારું શું કરવાનું?
રહે.
તાર કાકો કાલ મરી જાય હે તો કોઈ હંગાતી આપવાનું ખરું?
એ વાત સાચી.
હે આ બધો વ્યવહાર પાછળ તારા નહીં ભરવો પડે
કશું અંગાય શું આવવાનું છે? હું તો બધું આખું મમેરું પડ્યું એવું છું યાર, પણ મારા કાકો વાત નહીં વાપરતા.
તાર પાસે તે તું એમ કર ઈવન મનાઈ દે.
એ રમતુભાઈ હાકાજો, તમે પેલો લાફો મેલ્યો ને એને માફી માગી લેડો. હેડો ઉભા થો, હેડો
તો માથે હું તો માગ હું કરું?
આ બજાર જે જફા તેના
હા
માફી માગો કે આવી તો હેડો.
બે જણા ગલે મળજો, બે જણા ગલે મળો.
તું સાઈડમાં રહે નકર બોડો હમણાં મારો ટોટિયામાં પડ્યો હે.
એક વાત મેક દે.
ના ના, તું હું તો ખાલી
મને તો સમજાવ
તું મેકલા લઈ તારી.
મન
મેં તારી
સમજાવો,
મને જ લજવું
લે તું જજે.
મારા તો નહીં અડાઈ ગયો હમણાં બે મારા પર
છું.
લે
સરી બે.
તું ભાઈ મને લાજુ તું એમનો રા ન કર હમણાં.
તમે બે હા કરો મોસા પણ.
એ માફી માગી લ્યો. હેડો
પેલા માફી માગ,
હા આજથી નહીં કરું. હેલો બાપા.
માફી હરખી માગ.
હા દે
તું હજી તું માફી તો માગે ને હરખી માગ ને.
આ માજે ને લે ભાઈ બે દો બે.
લે બસ.
બસ ભાઈ એટલું જ હોય એટલું જ હોય કે તાને
બસ આમ તો હું લે પગે પડે પછી
શરમ આપી જો, શરમ
એના ભાઈને માફી મગાવો છે.
આ બધા હળો.
બે ગુલાબભાઈ બે આવો.
શરમ આપી જો, શરમ. તમે મોટા થઈ શરમ આપી જો. તમે માફીમાં ભાઈને તમે પજે પરાવો તો તમે જીવનમાં કોઈ ના કરો લ્યા.
રમતુભાઈ
પણ મને કાયો મરી નહીં સરાવો તમે.
તને હોકે રિસર્ચ ન કર, રિસર્ચ હોય ને તને તને રિસર્ચ હોય ને તો જા પથ્થર બોડું જઈને ભિસકાઈ જા.
તાણે તારે ભરવો તો ભરો, ના ભરવો તો કોઈ ના. હું કા બિસ્કાવું?
રિસર્ચ હોય
અલ્યા પાછો એ બે તો એ મારા ત્રીજા નાઈ જશે પછી કોણ આવશે પાછું?
રામતુભાઈ તમે જપો ને.
આમાં બોલ્યા કર વાત કરજો તમે.
આમાં
અમે બે બે હો કે કાકા તમે?
અલ્યા પણ નટુભાઈ મારું કેવું છે, ભાઈને તો પજે ના પરાવાય પછી. આ તો
પોપટ
પતી ગયું મારો
પોણી માથે સર્યું યાર.
મને તે દા લાફો મેલે છે આખું આ આપણું કુટુંબ જોઈ દે તમને પેલું એ નહીં થયું. અમર
તાણ એ તમારો કોક વાખ હતા ને લાફો ખાધો કે
ના એમને અમે પાછા લેવા આવ્યા હતા તું કાં નાખા હતા એ
અમારો તો વખત તીરે નતો.
પણ તમારું કાં આવું પણ ના
તાણ તો મને ખબર કે તમારે તો
એ અમે જે કરવાનું હોય એ કરો.
આવું કા પડે.
આ બખાડા મેકી દેડો અમે.
લે બે હવાન કરો હડો.
હેડો
હજી જો જો કારે તો નમતી હાલતા જ નહીં. જો ને કે ખાટલામાં એમ કે લે હોય બેન હોય બેન તો
આ નહીં જગ્યા ખાટલા જગ્યા નહીં
આ આ પરી બે હોય બે હો.
પણ
મરો કે આટલા મળો પછી પાર આવા.
હજી હજી આ જો આ મારવાની વાત કરો છો, ના પાડ દેજો.
કાકા બે હો કે તમે દફા કર્યા વગર? લે બે જે હોય બે લ્યો, હું ઉભો થઈ દઉં, લ્યો બે હોય.
મેઘા તું પેલા ખૂણે બે
તાની વળી
તારે
તમાર મારા
કાલ હું વડનગર જઈને તો બધું જોઈને આવ્યો પાછું, વાહન બાહન બધું, પણ ખબર જ નહીં પડતી હોન તો.
માર વાતો બ્રો જો આમ જુઓ પેલા ઈ અવળો પેલા ખેખલી જેવો મોઢો કર્યા કર.
જો લખાબા ગુલાબા પાન એક લાખ રૂપિયા મૂરી પડી છે, તમારા પાસે કેટલા કેજો?
મેઘલા પૂછો એવાને કશી ખબર નહીં હોય.
હાલ તો રમતુભાઈ થોડી નમતી છે,
મેઘલા સાચું કેજો હો.
નામથી જે હોય કહી દો કે એટલે ખબર પડે.
આ બે દાડામાં લેવાનું છે પાછું.
પણ નમતીમાં નમતીમાં
મેઘલા
નમતે ને
રોજ આપણો દાડો નમતો આવશે, સરતી રાખો થોડી.
તાણે
સરતી હાલ નહીં.
મેઘલા સાચું બોલજે, કેટલું પેમેન્ટ પડ્યું છે?
બે દાડા તો વળવા જવાનું છે બધું.
એને તો ઘણું હશે પણ મને નહીં કહેતા,
તે એમ
ત્રણ ચાર લાખ જેવું હે કા?
વધારા છે ત્રણ ચાર તો નહીં.
તાર પાસે
લ્યા શેમ્પુભાઈ એને કશું ના ખબર હોય,
હજી વગર અવસરે અમારે કદી અવસર નહીં કર્યો ને.
મેઘલા તું બંધ જન
બેંકોમાં એરિયો ફરે છે ને ખબર નહીં હોય ને.
એને ખબર હોય ને મગજ નહીં.
શંભુલાલ લાખાજો તમારા હાલવાના છેલ્લા કહેજો પેલા મને.
એ તો હાલ ગુલાબભાઈ હાલશું પછી.
અલ્યા પણ વારવા દો ને પમદાર યાર વડનગર.
હાલવા જ પડે. અડધો ટેકો જ નહીં કરવો પડે, વાત કરો છો તે.
તાણે પણ દાગીના બનાવવા નહીં મેલવાના.
એક લાખમાં આવતું હશે.
તે એમ કરજો ગુલાબભાઈ તમે હાલજો ને મોમેરા શેરી પર પોપટ એટલે હું હાલ દે તમને.
ના એ ના એ ધંધો જ
પણ લાખ હા કાઢે, લાખ તમારે કાઢવા પડે. છ મહિને બે વાર હરખું
તાણે
પણ હાલ ના હોય ચોય લાઈએ કયો.
રાખવું પડે. ગમે તે કરો,
અડધો ભાગ આલો પણ
જો ભણે ભણે ફીસ હું લાવી ચાલો છો ભાઈ.
મેકો મેકો.
ભાઈ
ના ના અમે જ કિડની વેચી મારી એમ જઈને હેડો.
પણ અમે ભાઈ ભાઈ તો થોડો થોડો ટેકો કરશું કે નહીં કરીએ?
આ લખુબારે ઊંધું બોલી છે, ખબર જ પડતી નહીં.
તાણે
પણ કાકા અડધો ભાગ હાલ દો, તમારે શું વાંધો છે? પણ આપણે અડધો તો હાલે છે.
પણ તને કહું તો છું હાલ નમતી છે મારા પાન હાલ રૂપિયો નહીં.
હા હેડો ભાઈ, કીધું ને અમે લાવશું ભાઈ, બીજું તો કીએ.
બસ આટલા ટેકા તો કરીશ, પણ ભાઈઓ
ફીસ ફીસ
તે ફીજ
છેલ્લા ટેકા કરે?
મારામાં આવ્યો છો તમારે વીસ હજાર નો ફીસ જાય કે પચીસ હજાર નો ફીસ મારામાં આવ્યો છો?
ફીજ આવી તિજોરી આવી પછી દાગીના કોણ લાવશે?
કશું વાંધો નહીં.
એટલે પણ દાગીના તમારે કરાવવા પર ઘરના નહીં તમે.
તમે બે શું કરવા વાળા છો? તમે બે મોમા કા બન્યા છો?
પવાલી ને એવું તો આ બધું લાવશી
બે જણા કા બન્યા છો?
તાણે
નટુબા, પવાલી ને એવું તો લાવશી.
હા તે ગુલાબભાઈ બધા દાગીના લાવી દેશું, હું પલંગ ને સેટિંગ બેટિંગ લાવે તે તાર.
મારી વાત સાંભળો લખાપા, સાચું બોલું મો આ મમ્મી તો ઠીક વાત, તાર ભરવો જ ભરજો. એમાં ને એમાં તો પૈસા કંજૂસ મારા છોકરો એવો આપણો ઓઢો ફરે મેઘલો.
હું એક રૂપિયાની એક કંજૂસી નહીં કરતો.
એક જ વાત, લાખ રૂપિયા ગુલાબા કાઢી, લાખ રૂપિયા તમારે કાઢવા પડશે. ગમે તે કરો, આ બે દાડા પૈસા ઉભા કરો લાખ રૂપિયા.
હા બસ લ્યો.
હાર હેઠ તું હાલ દેજે તે તાર પછી હું હાલ દે, તું ગરમી ના વાત કર.
ચાલ છોથી મારે જ ભરવાનું છે.
અલ્યા ભાગ તારા હાલવાના તો ભાઈ અમારા હાલવાના, અમે તો
નકલા પેલું ધાર્યું.
શંભુલાલ હેડ જો કોઈ મજા નહીં આવે. અરે ભાઈ હરખા કોઈ જવાબ
હા ના હેડો ભાઈ, બીજું
પણ
આ લેવા નહીં, તું
કે
એ એમ નહીં, હા તે એમ કરો.
તારે એકલો પર દે. ગુલાબજી તમારે મમેરું ભરવું વરવા દવાનું થાય ને ખાલી મને હોજાઈને કહી દેજો,
એ તો ફોન કરી દે તમે.
ત્યાં તિજોરી હું લાવ પીધા રે લાવશી.
ફીસ હું લાવું છું બસ.
અને નટુભાઈને આ કોક
હા બે હા બે
ના ના તમે
દાગીના હું
લાવશી તે તિજોરી.
તમને
લાવો એ તો.
ના ના તે તારે અમે હતા ને હું ટાલ કરી જ દે તે તારે પેલી જમીન વેચી મારે પછી ગામમાં જઈને બોરું કરાવી દઉં છું તે તારે ચિંતા ના
પૈસા ગણ્યા છો.
એ ગમે તે કરો,
કર.
તાણે એટલે
કાયદેસર જે વ્યવહારમાં થતો ચાલવું જ
પણ
તમે બુનોમાં પગ પાછા
પડે.
પણ પોપટલાલ
રાખો જીવનમાં હે ને આગળ આવો.
પણ હું શું કહું
મારું કેવું છે, જમીન સો જરૂર આ મેઘલો ક્યારેક પચીસ સો લાખ રૂપિયા પડ્યા બેંકમાં તોય વધારે પડ્યા.
એ આ જુઠ્ઠો માણસ છે યાર.
જૂઠું બોલે છે યાર મા કાકુ
જો તમે કુવાસી પાછળ તમે હાથ ટૂંકા રાખ્યો ને તો ભગવાન આગળ તમારે નહીં ટૂંકા જ રાખે કાયમ માટે.
તમે એમ કરો એક લાખ ને પચાસ હજાર રૂપિયા આલું હું બોલો હેડો જમીન વેચવરાવો ખાલી.
જો મારી વાત રમતો ભાઈ, ઈવન જતા કરો, એ જે કરો તાર પાસે પૈસા છે ને, તાર બાપા પાસે પૈસા લે, લાખ રૂપિયા બે આ છે તાર પપ્પા, એ બે હજાર જઈને લઈ આવે છે.
છે.
ચાલો ઓન ઓન કોઈ ખાતું કશું નહીં મેં
એટલે હિંમત કર, જોઈન્ટમાં ખાતું છે મારે એટલે વાંધો નહીં.
હા તે જજો તાન પછી તું યાર ઘેર ટોટીઓ મેં જજો, ટોટીઓ ના જુદું કરી
કરે ભાઈ.
તે ખાતું તો રમતું પણ મારા જોઈન્ટમાં છે એટલે વાંધો નહીં.
તે તો કીધું કે લાખ રૂપિયા જ આલજે તું તાર ગુલાબભાઈ બસ.
હા, તે હું લાખ રૂપિયા મારા ઉપાડીને આવી
લેલો
અને આલે ને
દઉં છું.
ઓ અમર કોઈ
લાખ રૂપિયા આલે ને તો પંચ બોલાવજે.
હા,
આ તને કહું પમદાર ગોઠવી દે, બે દાડા લુગડાને વારવા જવાનું.
હા, અઢાર ઓગણીસ તારીખ પર તારીખ છે, આવી જજો
શું કીધું?
અને આ લુગડા બોગડા લાવવા લાવી દેજો બધા પાછા.
મમેરામાં. લુગડો તો આપણે મોટી મોટિયા જેવો નાખવાનો છે.
બધોને
આજે બધો ને
બધો બધો એક દોરી કિનારે બે આલો,
એ બધાને એક એક જોડ લાવી આપજો પાછા.
કશો વાંધો નહીં.
એક એક જોડી
આવું કીધું. અને બધાને અલગ અલગ જોડ લાવજો, કલરમાં એક ના લાવો પાછા.
ઓહો
અલગ અલગ સારું દેખાય કે
ઓવે
બધા લુગડા ને પુરત ને વરવા જઈએ ને યાર મમેરાનું.
એ તારે ના બે આલો.
ફેટા મુલાય ફેટા મુલાય બસ હેડો.
ફેટા હું લાવવા તમારા છોકરો લાખ રૂપિયા આલે તાન ફેટા લાવવાના એ જ લાવશે ફેટા.
તાણ
અલ્યા તમને ખબર છે મારે હાલ મજાક ટાઈમ કરવાની.
અને મારું કેવું છે, આ પેલા તારા રંગા નતા ભેગા થયા તો ને
એ લેજો ભાઈ.
હા
ઈવોને જો લુગડો લાવી દેજો બા તમે.
ઓ અમર કશું ચાલ નહીં આવે.
હું નામ ઈવોનો?
હું કીધું ગુલાબભાઈ, ફીસ હું આલ્યો તમને પૈસા હું
એ હા,
જવા દેજો ને, જવા દેજો
આલજો તમને ફીસ ના.
હા, ઈવોને જો લુગડો લાવજો તમે.
લેલો.
કશો વાંધો નહીં.
ઈવન જવા દો ને. જો કાકા તમે
ઓકે.
બે કાપા તૈયાર રહેજો કારણ કે
હું બેહું છું, હાલ બેહો,
દાદા અમે જેતા ને તૈયાર
પમદાર. એ હા,
જવા દો.
હશે તા ને.
એ હા, તૈયાર તૈયાર તમે પા તૈયાર થઈ જજો.
હાલો,
હા ના, અમે કમ્પ્લીટ.
વરવા જાણ પમદાર.
એ બધા જવા દે ભા. હું કહેતો હતો પૈસા તો હું આલું છું, મારા જોઈન્ટમાં ખાતું છે, જેટલા જોયું એટલા હું આલું છું.
હા, એવું છે? ના, કશું વાંધો નહીં.
હું કીધું હા, ચાર લાખ રૂપિયા પડ્યા છે.
એટલે તો હું કાઢું છું દાગીના દાબા
હા, અરે બે લાખની જરૂર પડે તો હું આલી દઉં ઉપાડીને. શું કીધું?
ના એ હા,
હો કા? અને બધું પાછું ધૂમધામથી કરવાનો પાછો.
એમ વાત ન
કોણ આમ લાગવું જો ગમો તો મમેરું ભર્યું.
તો મમ્મી.
શું કીધું?
હમ એ હા,
પાછો આપણો વટ પડવો જો પાછું.
વટ્ટો પાડવાનો જ કા.
અરે હતા કાલ બોલાવી દઈએ છે બધો. હવે વળી આવીએ જઈને બધું.